મોરબી સનાળા હા મોરબી સનાળા બોલો મીનાબેન કામ હતું પેલા તમારે જેવું કઈ સમાજ માંથી બોલો રબારી સમાજ માં રબારી સમાજ માંથી રબારી ના ઓર મજો કથા મજો બોલો ને મીનાબેન અરે મારી છોકરી ભલા બે મહિનાથી આ કોરીનો છોકરો ઉપાડીને લઈ ગયો છે ક્યાંય પતો નથી પોલીસ કેસે કર્યો પર પોલીસવાળે કોઈ જવાબ દેતા નથી મેં તમારા ઈ માં વિડીયો જોયો ને તેમાં નંબર હતો તો મેં ટ્રાય કરી મેં લાવજો તો ટ્રાય કરું છું ભાઈ વાત કરે તો હા પણ એમાં કે પૂછ્યું કે ઉંમર કેટલી છોકરીની તે છોકરીની ઉંમર છોકરીની ઉંમર 20 તો એમાં બેન લઈ અને પોલીસ કોઈ ગોતા નહીં એમાં કેમકે વીહ વરસની છોકરી એટલે પુખ્ત્ર ઉમરની છોકરી હા છોકરી વીસ વરસની પેલા હજી કામે જાતી તી ત્યાંથી કોરીનો છોકરો ઉપાડી ગયો પેલા ક્યાં કામ છોકરો વાવડીનો છે કોરીનો હા હા અને કામે ક્યાં જાતી કામે અહીં મોરબી જાતી કારખાનામાં હા હમ ને મનમેળ થઈ ગયો હોય એ છોકરો ક્યાં જાતો હોય એ નથી ખબર પેલા પણ મેં જે પેલા બે દિવસ વિડીયો જોયા ને

હા પછી આ છોકરી કારખાનામાં માં જતી હતી અને આવો થયું તું એવી કાઈક તમે માં તરીકે તમને એ જાણ જ નથી ભઈલા હથોડી ખબર જ નથી કે મારા છોકરી એ આખા છોકરા નો મેળ હતો કે નતો પણ કામે જતી હતી ન્યાસી ને ઉપાડી લઈ ગયો હે અને એના બાપે કોશિશ કરે ગોતવાની પણ ક્યાંય હાથમાં ન થાતો તો એનો બાપ શિક્ષક છે અને બાપે એમ કે મારે દઈ જ દેવી છે તમારી જોતી જ નથી મારા છોકરા ને ઠામ મારી નાખવો છે તમે તમારી રીતે કોશિશ કરો હું મારી રીતે કોશિશ કરું પણ મેં કીધું કે આ હાથમાં તો આવવા જોઈએ ને પેલા બે મહિના થી ક્યાં હાથમાં ય નથી આવતા મારે પેલા બોલવાની ઘણી કોશિશ કરી અમે નાના માણસ નબળા માણસ હોય પેલા કઈ આગળ રસ્તો કરી શકીએ નથી પણ આ તમારે વિડીયો જોયું ને તો મને વિશ્વાસ આવ્યો કે મારી મેરડી આગળ હલાવશે છોકરા ના ફોટા દીકરી ફોટા મોકલો હા કઈ વાંધો નહીં હમણાં તમારા મોબાઈલ આ નંબર ઉપર વોટ્સઅપ ચાલુ છે તમારો એમાં નાખી દે છોકરો હા તો છોકરીનું નામ શું છે જાનવી હું કીધું જાનવી જાનવી બેન હા જાનવી બેન લખી લખી જાનવી બેન તમારું નામ શું કીધું મારું નામ મીનાબેન

કરો તમારે પચીસ હજાર રૂપિયા નો ખર્ચો થાય એટલે તમે ઈ પચીસ હજાર રૂપિયા કોકની પાસેથી લઈને મને દિયો ઈ છોકરી ગોતવા માટે થઈને મહેનત કરવા માટે ઈ પચીસ હજાર રૂપિયા લઈને આ છોકરી ને ક્યાંક હગાઈ હગ પણ કરી નાખું તો આપડા આ દેશે આવે નાના પેલા બે હમું પેલા દીકરાનું થાય અને મને એ ચિંતા બાર મહિના બે ભાઈ બે હમ હમું હમું ક્યાંક હું કરી પણ હમ હમું કરી નું પણ સમાજના કાર્યકરો કોઈ હોય તો આપડે આપડી રીતે ગોઠવણી કરી લેવાની હોય આ છોકરી ઉમર લાયક થાય એટલે પછી ગમે ક્યાંક ફસાઈ જાય પછી આપડા હાથમાં રહી પચી વર્ણ ની કરી હોય તો અટાણી છોકરો કે ઈ કરે તમે ઈ કયો કરે વાત તો પેલા સમાજ માં આપી રીત રિવાજ મુજબ કે સમાજ એની દીકરી ની ઉમર થાય તો આપડે એ ગોઠવી દીધું લપડું થાય આપડે આમ નથી આમ કરશું ઈ બધી વસ્તુ સમજાવવા પૂરતી છે સાચી વાત પેલા તમારી વાત બધી મુદ્દા ની હું સમજવું બીજા થાય આપડે કામ કરી નાખવું પડે મારા ઘરના માણા હે ને હાઉ સીધા હે હાથ ના જવા રે કોઈ પચાસ રૂપિયા દે ને આખો દી કામ કરીને આવતા એ કે આગળ પગલું ભરે કે એમ નથી આ કુટુંબ ઉપર આધાર હતો કુટુંબ હવે હવે કીધું કે હવે નથી પતો લાગતો કે બાપ ને ફોસ થયો બાપ એમ ગયા કે મારે મારો દીકરો જોતો જ નથી આજ આવે ને તો જવી કાલે રહી જવી મારે મારી નોકરીનો સવાલ છે મારે મારી જેમાં દીકરી આયજે ને જોતી કાજે પણ ક્યાં છે ને એ પતો નથી લાગતો પેલા કોર્ટમાં ઘણી કોશિશ કરી લીધી હે

તો જાવા દે મેં કીધું ના બધા જો તાર સમય ખરાબ મારી દીકરી તારે કામે જવું જા મારે ફરવા જવા દેવી નથી કાંઈ વાંધો મમ્મી હું નઈ જાઉં તો મેડમનો બધા ફોન આવ્યો કે માથી આ બધી છોકરીઓ આવે ને જાણવી એક ન આવે તો કે બેન તમારે કામે રાખવી રાખજો ન રાખો તો કાંઈ માણસો તમતા અમે મજૂરી માં તો બીજી અમને મજૂરી જશે પણ મારે ફરવા નથી મોકલવી સુધી મેં પેલા ના પાડી પણ રાઈતે અગિયાર અગિયાર પાછો ફોન આવ્યો કે માથી બે દિવસ નું છે તમે બે દિવસ મોકલો એ બે દિવસ નું કઈ ગઈ અને મને બધાના ના નંબર લઈ ગઈ હતી મંગે મમ્મી અમે બે દિવસમાં આવતા રહેશે તો ચિંતા કરતી ની નો લાગે તો બધા નંબર ઉપર ફોન કરી દે અમે ફોન એ કર્યો પહેલા પણ કોઈના ફોન જ ન લાગ્યા બધાના ફોન સ્વિચ જ લાગ્યા અને એક વાણનનો જણ હતો ને એ પકડાઈ ગયો તો એને મને એમ કીધું કે ઈ તો વયા ગયા છે ભાગી ગયા છે બધા હવે તો મોરબી કે કારખાનામાં કામે જાય મોરબી એ કેપેટિક માર્કેટ માં રવા પર રોડ ઉપર દુકાન હતી ને કટલેરી ની ચણિયા ચોરી ની એમાં જતી 5 મહિના થી જતી પહેલા કામે દુકાન માં હતી હા દુકાન માં કેપેટિક માર્કેટ દુકાન ને ચણિયા ચોરી ની કટલેરી ની એમાં કેપેટિક હા કેપેટિક માર્કેટ હવે ઈ કીધું કે માર પેલા ત્રણસો દુકાન હે હવે કઈ દુકાન માં કામ કરતી હોય આપને કેમ ખબર પડે ભાઈ કેપેટિક માર્કેટ હા કેપેટિક માર્કેટ દુકાન હતી એમાં ઈ કામે જતી અને રોજી ઈ બેને તમે રાન તેલવાર મુકવા ઈ જાવતી રે મારી છોકરી કોઈ દી ભલા 20 વર્ષ થઈ ને હુંમળા બાને કોઈ એકલી કે ગઈ નથી અને એટલી તો બીકણી હે બે માણસ હમ આવે ને તો પાટિયા દબાઈ જાય એટલી તો બીકણી હે કોઈ દી ઉજાવા દે ઘર માં આવા દે નથી કયરો ભાઈ એમની ઈ ઈ ઈ દુકાન ના શેઠ નું નામ હું છે ને કોઈ પતો જ નથી લાગતો ફોન લાગે તો આપણે વાત કરી ને પેલા કોઈ ફોન જ નથી લાગતા બધા ના ફોન જ બંધ કરી દીધા છે જેટલા નંબર લઈ ગઈ તી ને બધા નંબર ફોન સ્વિચ ઓફ હતા મેં પોલીસ સ્ટેશન એ બધા નંબર દીધા પણ કોઈના નંબર જ નથી લાગતા એમને શેઠે ફોન બંધ કરી દીધો બધા હા ફોન પોલીસ વાળા એમ કે કે અમે ફોન ચાલુ હોય ને તો કોશિશ કરીએ કે ફોન હોય ને અમે કઈ કોશિશ ન કરી શકીએ તો મેં કીધું સાહેબ તમે તો ગમે ત્યાં માથો મારી ગયો અમે નાના માણસ ક્યાં ગોતવા જાય તો કે બેન તમારી વાત બધી હતી પણ અમે લોકેશન ઉપર હાલી લોકેશન હોય ને અમારી વસ્તુ કઈ કામ નથી તમે તમારી રીતે તપાસ કરો તમને ક્યાં પણ જાણ થાય તો અમને કહી દો મીનાબેન તમારી દીકરી નામ શું હતું મારી દીકરી નામ જાનવી જાનવી બેન જાનવી બેન જાનવી બેન જાનવી બેન નાથા જાનવી બેન નાથા ભાઈ નાથા

બાકી તો મારી ઉપર વિશ્વાસ મને હેલો હા મારી આબે કેલી મેનેજ કરો ભૂલા સકત સનાડા હા સકત સનાડા સકત કે સકત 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 સનાડા હા સકત હા સકત સકત ઓકે હવે આ જે છોકરો લઈ ગયો એનું નામ શું છે ઈ નામ શું વિનય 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 માવજી

એને અમે ધમકી મારી મેં કીધું મારી છોકરી હાજર કરો જે હું અહીંયા નકર તમારી નોકરી દઈશ હવે અમે ને અહીંથી ગયા જઈશ ગાંધીનગર તો હવે નો જવાબ દીધો તો એનો બાપ અમારી કોર છે એ અમે જ મારે ગોતવું છે હું ગોતું છું બેન કે મારી રીતે કેટલી કોશિશ કરું પણ ક્યાંક હાથમાં તો આવવા જોઈએ ને બેન વિજયભાઈ માવજીભાઈ સનાળી હા સનાળી સનાળી ને સલાણી સલાણી હમ સલાણી સલાણી સલાણી

આ લોકોના કાંઈક લગન કરી લીધા હતા એનું સર્ટિફિકેટ આવ્યું હતું લગ્ન કરી લીધા આ સર્ટિફિકેટ એનું આવ્યું તું આપણે પોલીસ વાળાને એટલું કીધું કે અમને ખાલી હાજર તો કરી દ્યો તો આપણે જયાં એની ટાઈમ ગમે તેટલી એ ઓલમોસ એમ જ કહે કે અમને કાંઈ નથી તમને કાંઈ જાણ હોય તો કહ્યો તમને કાંઈ જાણ હોય તો કયો લગન કરી લીધા હોય તો તો પછી એ પૂરું થઈ ગયું એ આટલામાં ના આટલામાં એના મમ્મી ને ખબર હે એના પપ્પાને ખબર હે પણ પપ્પા ના મમ્મી બીજા કોઈને કહેતા નથી ફોન કરી એટલે એમ જ કહી અમને નથી ખબર તમને કઈ જાણ હોય તો હમ એના મમ્મી અને એના મામા એક કઈ રહીએ કુંદરા એક મામા રહીએ વાકા અરે આના થ્રુ ભાગ્યો હે એ મામા ને એના મમ્મી ને બધા ને ખબર હે હવે કેતા જ નથી શું કરું કહો છો તમે કોણ બોલો હું આ જે છોકરી રે ને ભાઈ બોલું તારું નામ શું છે નિલેશ નિલેશભાઈ આ નિલેશભાઈ નાથાભાઈ હમ નિલેશભાઈ નાથાભાઈ ખટાણા ઓકે હવે નિલેશભાઈ મને ફોટા ને એવું મોકલી દીધો ચાલો હું એડજસ્ટ કરાવું અને આ છોકરાના બાપાના ને એના નંબર દેજો હું એનાથી વાત કરું હા એના પપ્પાનો નંબર તમને આપું છોકરાના ફોટા છોકરીનો ફોટો ને બેના મોબાઈલ નંબર આપું ઓકે ઓકે એટલે એને લગ્ન કર્યાનું certificate છે તમારી પાસે હા એ તમને મોકલું ઓકે સારું હાલો